અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં દારૂના વેચાણને લઈને મહિલાઓ રણચંડી બની હતી અને જનતા રેડ કરવામાં આવી હતી. આજે તારીખ 21 જાન્યુઆરી 2026ને બુધવારના રોજ સવારે અંદાજે 9:30 કલાકે તળાજા શહેરના દીનદયાળનગર વિસ્તારમાં મહિલાઓ દ્વારા દેશી દારૂ વેચતા એક બુટલેગર સામે જનતા રેડ કરવામાં આવી હતી. પ્રાપ્ત થતી માહિતી મુજબ વિસ્તારમાં લાંબા સમયથી ગેરકાયદેસર દેશી દારૂનું વેચાણ થતું હોવાની ફરિયાદોને લઈને મહિલાઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો, જેના પગલે મહિલાઓ એકત્ર થઈ દેશી દારૂ વેચતા વ્યક્તિને પકડી પાડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ દેશી દારૂનું વેચાણ કરતો શખ્સ બાઇક મૂકીને ફરાર થઈ ગયો હતો. બનાવની જાણ થતાં જ તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી અને મામલો કાબૂમાં લીધો હતો.
વહેલા 5 વાગ્યા શરૂ હોય છે.
શું નામ બેન તમારું?
આશાબેન.
ક્યાં રહેવાનું?
ખારામાં, દીનદયાળ.
હા, શું બનાવ બન્યો છે?
બાજુમાં જ રહી છે અહીંયા. છોકરીઓ વાળું ઘર છે, બહાર નીકળાતું નથી. પીવા વાળા અને રમવા વાળા અહીંયા અમારા ઘરમોર જ રહે છે અને ગાળું બોલે, પી પી નાખતા જાય, મન ફાવે એમ બોલતા જાય.
મારું ઘરે સામું જ છે સાહેબ. એ 5 વાગ્યામાં વહેલા ખોલાતા નથી પડદા બારણા અને વાળવાય નથી અને ગાડું બોલે વહેલા રે.
દરવાજો ખોલીએ એટલે એનું જ મોઢું દેખાય અમારે.
વહેલા.
અમારું થઈ ગયું.